સમાચારમાં આગળ વાત કરીએ તો કેશોદના સુતારવાવ ચોક વિસ્તારમાં વીજ વાયર શોર્ટ સર્કિટ થતાં ઝાડમાં લાગી આગ. કેશોદના સુતારવાવ ચોક વિસ્તારમાં પીજીવીસીએલની પસાર થતી 11 કેવી લાઇનમાં ઝાડ સાથે પવનને કારણે ઘસાઈ જતા વીજ વાયર શોર્ટ સર્કિટ થતાં તિખારા પડતા ઝાડમાં આગ લાગી હતી. કેશોદના સુતારવાવ ચોક વિસ્તારમાં ઝાડમાં આગ લાગતા તાત્કાલિક પીજીવીસીએલના કર્મચારીઓ, અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી પાવર બંધ કરી સાથે ફાયર સ્ટાફને સાથે રાખીને ઝાડની ડાળીઓ કાપી હતી. આગ બુઝાવી પરિસ્થિતિ વણસી અને કોઈ જાનમાલની નુકસાન થાય તે પહેલાં જ સ્થિતિને સંભાળી લેવામાં આવી હતી. કેશોદના સુતારવાવ ચોક વિસ્તારમાં વીજ વાયર શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી. Story report by cameraman Ravaliya Madhu સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.